ગુજરાતમાં ભાજપે ગુજરાતમાંથી ચાર રાજ્યસભાના સાંસદોના નામ જાહેર કર્યા છે, જેમાં ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નામની પણ જાહેરાત કરાઈ છે. ગુજરાતમાં ભાજપે રાજ્યસભા ચૂંટણી માટે ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, જેમાં એક નામ હીરા ઉદ્યોગકાર ગોવિંદભાઈ ધોળકિયાનું નામ પણ છે. ગોવિંદભાઈ ધોળકિયાનું ડાયમંડ કિંગ તરીકે ઓળખવામાં આવે છે. ગોવિંદભાઈ ધોળકિયા મૂળ અમરેલી જિલ્લાના ટુંડલા ગામના વતની છે. 13 વર્ષની ઉંમરે તેઓ 1964માં સુરત આવી ગયા હતા અને હીરાના ઉદ્યોગમાં તેમને સફર સર કરી દીધો હતો. આજે હીરા ઉદ્યોગમાં દેશ વિદેશમાં તેમનું નામ જાણીતું છે. ગોવિંદ ધોળકિયા સામાજિક પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા છે. હાલમાં તેમને એસઆરકે એટલે કે શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ મૂલ્ય 1 અબજ ડોલરથી વધુ છે. તો તેમના નામની જાહેરાત બાદ તેમણે મીડિયા સાથે વાત કરી હતી.
જયરામજી કે મિત્રો, તો ભગવાનની કૃપાથી આજે જે રાજ્યસભામાં મને મોકલવા માટે મારી પસંદગી થઈ અને એ એક જાણે કે મને કોઈ જાતનું સપનું પણ ક્યારેય આવ્યું નહોતું ને ખ્યાલ નહોતો. સવારે જ્યારે 10 વાગે અમિતભાઈનો ફોન આવ્યો કે તમને રાજ્યસભામાં મોકલવાના છે, તો મેં એને કીધું, પણ મને તમે ખબર નથી કાંઈ, મારે પોલિટિક્સમાં નથી. તો કે તમે આમાં પોલિટિક્સ નથી, રાજ્યસભા એ રાષ્ટ્રની એક સેવા કરવાની છે અને અમે રાષ્ટ્રની સેવા કરી એટલે અમે ને નરેન્દ્રભાઈને જેપી નડ્ડા સાહેબે ત્રણેય નક્કી કર્યું છે, એટલે હવે તમારે કાંઈ વિચારવાનું નથી, કારણ કે અમે જે નિર્ણય લીધો હોય એ રાષ્ટ્રહિતનો અને તમારા પણ હિતનો, સમાજના હિતનો લીધો હોય, એટલે તમે હવે ફોર્મ ભરવાનું છે એ ભરી દેજો. એટલે મેં કીધું, ભાઈ અઘરું બહુ છે. તો કે કાંઈ અઘરું જ નહીં, તમને અઘરું કામ હોપ્યું જ નથી, આ તો તમે જે કરી રહ્યા છો એનું એ તમારે કરવાનું છે. એટલે પછી આ સમાચાર. ના, એવું કદી પણ વિચાર નથી આવ્યો, કારણ કે મેં પોલિટિક્સનું કદી વિચાર્યું જ નથી, એટલે વિચાર ક્યાંથી આવે? પણ મને ભગવાનની કૃપાથી અત્યારે મારા જે રાજ્યસભાના સાંસદો ગણો કે લોકસભાના, લગભગ 90% લોકોને હું ડાયરેક્ટ ઓળખતો હતો અને મારી મિત્રાચારી હતી, એટલે મારે એમાં કંઈ અઘરું હતું નહીં. ત્યારે પણ કામ તો હું જે કંઈ હોય એ કરી શકતો હતો, એટલે બહુ એ ભગવાનની કૃપા હતી. એમ એક એક્ઝામ્પલ આપું જૂનો, કે જેમ એન્ડ જ્વેલરીમાં એકવાર ડી બિયર્સ કંપનીનું ટ્રાન્સલેશન થયું, લંડનથી બોટ્સવાના ગઈ. હવે એ જો વીકમાં પેમેન્ટ બોટ્સવાના ન જાય તો આખો મહિનો અટવાઈ જાય ડાયમંડ ઇન્ડસ્ટ્રી. તો એ ટાઈમે દિલ્હી આપણા SR Rao સાહેબ હતા, તો ઇન્ડસ્ટ્રીયલ કમિશનર. તો જેમ એન્ડ જ્વેલરીમાંથી મને ફોન આવ્યો કે જો આ 2 દિવસમાં આપણને ન મળે આ ત્યાં પેમેન્ટ કરવાની, તો આપણું અત્યારે આખું ઇન્ડસ્ટ્રી અટવાય એમ છે. બસ મેં રાવ સાહેબને ફોન કરી દીધો અને બે જે સાંસદ સભ્યો એને કીધું કે તમે સાહેબની હારે કોન્ટેક્ટ કરો, અને બીજે દિવસે થઈ ગયું. એટલે કામ તો ભગવાનની દયાથી ત્યારે પણ આવા થતા જ હતા.